અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહન માલિકોને ઊંચી રકમે ફોર વ્હીલ ગાડીનું ભાડું આપવાની લાલચ આપી વાહનો મેળવી સગે વગે કરી છેતરપિંડી કરનાર ઠગ ટોળકીના નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર Crime બ્રાન્ચ. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહન માલિકોને ઊંચી રકમે ફોર વ્હીલ ગાડીનું ભાડું આપવાની લાલચ આપી વાહનો મેળવી સગેવગે કરી છેતરપિંડી કરનાર ઠગ ટોળકીના નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર Crime બ્રાન્ચ. નાયબ પોલીસ કમિશનર શ્રી Crime નાઓએ નાસતા ફરતા પેરોલ ફર્લો, વચગાળાના જામીન ફરાર જાપ્તા તથા જેલમાંથી ફરાર હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે સૂચનાઓ આપવામાં આવેલ છે. અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી Crime બ્રાન્ચનાઓના માર્ગદર્શન હેઠળ Crime બ્રાન્ચના ચેઇન સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનાઓના ટીમના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન મળેલ આધારભૂત બાતમી હકીકતના આધારે સલાબતપુરા સૈયદ નિઝામુદ્દીન બાબાની દરગાહ પાસેથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહન માલિકોને ઊંચી રકમે ફોર વ્હીલ ગાડીનું ભાડું આપવાની લાલચ આપી વાહનો મેળવી સગેવગે કરી છેતરપિંડી કરનાર ઠગ ટોળકીના નાસતા ફરતા આરોપી ઇમરાન ઉર્ફે ઇમરાન મિર્ચી કાલુખાન પઠાણ, ઉંમર વર્ષ બેતાલીસ, ધંધો વાહન લેવેચ, રહે ઘર નંબર ઓગણચાલીસ જીરો જીરો બાવન, અકબર સહિત પઠાણવાળા, સૈયદ નિઝામુદ્દીન બાબાની દરગાહની બાજુમાં, સલાબતપુરા, સુરતનાને ઝડપી પાડી તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.